હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર કૃષ્ણ ભગવાનનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, પંઢરીનો નાથ છે, પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, પંઢરીનો નાથ છે, પંઢરીનો નાથ છે. કેસર કસ્તુરી ભાલે તિલક સજાવ્યા હે, ચંદનના લેપ ભાલે પ્રેમથી લગાવ્યા હે. કેસર કસ્તુરી ભાલે તિલક સજાવ્યા હે, ચંદનના લેપ ભાલે પ્રેમથી લગાવ્યા હે. પીળી છે પીતાંબરને કેડ પર હાથ છે, એ પંઢરીનો નાથ છે, પંઢરીનો નાથ છે. પીળી છે પીતાંબરને કેડ પર હાથ છે, પંઢરીનો નાથ છે, એ પંઢરીનો નાથ છે. કેડે છે કંદોરો એના વાકડિયા વાળ છે, હે સાવરી સુરત લાગે તુલસી કેરા હાર છે. કેડે છે કંદોરો એના વાકડિયા વાળ છે, હે સાવરી સુરત લાગે તુલસી કેરા હાર છે. ચંદ્રભાગા તીરે ઊભો ઈતો વિઠ્ઠલરાય છે, પંઢરીનો નાથ છે, એ પંઢરીનો નાથ છે. ગોવાળ બનીને એણે ગાયોને ચરાવી છે, હે કુંભાર બનીને એણે ચાકડા ચલાવ્યા છે. હે ભક્તુ કાજે દોડી આવે દાસનો એ દાસ છે, પંઢરીનો નાથ છે, એ પંઢરીનો નાથ છે. એકનાથ દેવ તુકારામ દેવ છે, ભક્તિ અનંત હોય એને હોઠે વિઠ્ઠલ નામ છે. પુંડરીક દ્વારે આવી ઊભો ભગવાન છે, પંઢરીનો નાથ છે, પંઢરીનો નાથ છે. કાળો કાળો કૃષ્ણ રાણી રૂક્ષ્મણીનો નાથ છે, પંઢરીનો નાથ છે, પંઢરીનો નાથ છે.